ંદેરમાં વરરાજા ઘોડીએ ચડે તે પેલાસ્ટને પોલીસ કસ્ટડીમાં જવાનો વારો આવ્યો છે લગ્નના આગલા દિવસે વરરાજા અને તેમના સગા સંબંધી લગ્નના હોલમાં જુગાર રમેળ્યા હતા બાતમી નાંદેર પોલીસે ચંદ્રશેખર આઝાદ બ્રિજ નીચે ટુંબી મેરેજ હોલમાં દ્રોડા પાડ્યા હતા અને તેર જેટલા ચુગારીઓને રંગે હાથ ઝડપી પાડ્યા હતા પોલીસની તપાસમાં ખબર પડી કે ચુગારીઓ પૈકી એક યુવકના લગ્ન હોવાથી હોલ ફાડી રાખ્યો હતો પોલીસે બે લાખથી વધુની મતદાર કબજે કરી હતી ચંદ્રશેખર આઝાદ બ્રિજ નીચે આવેલા તુંબી મેરેજ હોલમાં કેટલાક લોકો જુગાર રમી રહ્યા હોવાની આધારે પોલીસે ત્યાં દરોડો પાડ્યો હતો જ્યાં જુગાર રમી રહેલા તેર લોકોને પોલીસે ઝડપી પાડ્યા હતા તેમની પાસેથી પોલીસે છોતેર હજાર રોકડ અને એક લાખ બત્રીસ હજારના તેરના મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા બે લાખ નવ હજારની મત્તા જપ્ત કરી હતી પોલીસે આ મામલે વધુ પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે હોલમાં

રાંધેર પોલીસ સ્ટેશનના પીઆઈસી તથા તેમનો સ્ટાફ અને પીએસઆઈ સી કે મળી અને આ લોકોએ બાતમીની ખરાઈ કરેલ અને બાતમીની ખરાઈ કર્યા પછી ત્યાં રેડ કરેલ તો કાગડા કરીને છે એ તુંબી હોલમાં એના ભાઈના લગ્ન હતા એટલે હોલ ભાડે રાખેલો હતો અને ત્યાં જુગાર રમાડતા હતા એ જુગાર રમતા ત્યાં પોલીસને બાતમી મળેલ જેથી તેર જેટલા કુલ ઈસમોને બે લાખ જેટલા મુદ્દામાલ સાથે મોબાઈલ ફોન અને સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે એમાં એક વરરાજા બધા જે કાગડા છે એ નવાબ કાગડા એનો જ ભાઈ છે નદીમ આસિફ કાગડા કરીને છે એ એના લગ્ન હતા એટલા માટે જ આ હોલ ભાડે રાખેલો હતો આમાં અત્યારે ફોર ફાઈવ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે પોલીસને અને જુગારનો ગુનો દાખલ કરેલ છે